નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આખા ગુજરાતમાં ગ્રામ સભાઓ પાછી આયોજિત થવાની છે આવતીકાલે એટલે કે તારીખ ચોવીસ ડિસેમ્બર બે વર્ષની છેલ્લી ગ્રામ સભા ગુજરાતના તમામ ગામડાઓમાં થવાની છે જેની હું તમને માહિતી આપવા આવ્યો છું અને આ માહિતી આપતા આપતા આપણે આગળની વાત કરીએ કે આપણા ગામને અને આપણી આપણી ગ્રામ્ય સંસ્કૃતિને બચાવવી હશે તો આપણે બધાએ જાગૃત થવું પડશે આજુઓ આ લીલા લીલાછમ ખેતરો આ પહાડ ત્યાં દૂર પહાડ છે આ ડુંગળી છે આ ડુંગળીનું ખેતર છે એ સિવાય અલગ અલગ પાક વાવેલા છે ગિરનાર ના ગોદની અંદરના ગામડા છે આ બધા અમારા વિસાવદર વિધાનસભામાં ગિરનાર પર્વતનો મોટા ભાગનો હિસ્સો આવી જાય છે આ પણ તમે જોવો તો આ ગિરનાર પર્વત છે વિસાવદર વિધાનસભાનું ગામ છે મિત્રો આપણા ગામને ગ્રામ્ય જીવનને અને ગ્રામ્ય સંસ્કૃતિને બચાવવી હશે તો આપણે બધાએ જાગૃત બનવું પડશે કોઈ નેતા આવશે કોઈ પાર્ટી આવશે કોઈ મહાપુરુષ પેદા થશે અને આપણને બધાને સુખી કરી દેશે એ વાત જરાક અતિશયોક્તિ ભરેલી છે કોઈ આવવાનું નથી આપણે પોતે જ બધાએ તૈયાર થવાનું છે હવે આપણે જ લડાઈ લડવી પડશે અમારી પાછળ ડુંગર દેખાય છે આ ગિરનાર છે અરવલ્લીના ડુંગરાઓ સરકારે ખોદવા કાઢ્યા છે મોટી મોટી કંપનીઓ મોટા મોટા અબજોપતિ રૂપિયાવાળાઓ અને સરકાર આ બંને એવું માને છે કે આ દેશ એમના પિતાશ્રીનો છે એટલે સરકાર કંપનીને ડુંગર ખોદવાની મંજૂરી આપી દે અને કંપની એવું બોલે કે મને તો સરકારની મંજૂરી છે પણ આ ડુંગર થોડો સરકારના બાપાનો છે કે ગમે ત્યારે ખોદી નાખશે આ આવા આવા અરવલ્લીનો પહાડ હોય યા ગિરનારનો પહાડ હોય કે આવા જે કઈ ડુંગરાઓ નદીઓ જંગલ જે છે એનું રક્ષણ તો સદીઓથી માણસે કર્યું છે દેશમાં કે દુનિયામાં જયારે સરકાર નામનું તત્વ જ નહોતું તે દિવસે આ ડુંગરનું રક્ષણ કોને કર્યું આ ડુંગર કોને બચાવ્યો આ ડુંગરને કોને સાચવી રાખ્યો માણસે સમાજે લોકોએ આજ સરકારને એવું કેમ લાગે છે કે આ ડુંગર એમના પિતાશ્રીનો છે કે સરકાર મંજૂરી આપશે એટલે કંપની આવીને ખોદી નાખશે તો મુદ્દો ડુંગર નો નથી મુદ્દો આપણી જમીનનો છે આ જમીનની અંદર આ છે આ નદીઓ આ ઝરણા આબોહવા એનો માલિક કોણ સરકાર કે માણસ સરકાર તો નહીં જ કઈક અંશે માણસ ખરો પણ માણસ પણ નહીં આનો માલિક ઈશ્વર છે એટલે ઈશ્વરે બનાવેલી દુનિયાને એનું એની સુંદરતાને સાચવી રાખવી હોય તો આપણા બધાની હૈયારી જવાબદારી છે એની જવાબદારી નિભાવવાનો સમય એટલે ગ્રામસભા આવતીકાલે ચોવીસ તારીખે આખા ગુજરાતમાં ગ્રામ સભાઓ છે અનેક ગામના ગ્રામ સભાઓની માહિતી પણ ગામના લોકોને આપવામાં નથી આવતી ક્યાંક ગામના રાજકીય આગેવાનો ચૂંટાયેલા વ્યક્તિઓ ક્યાંક ગામના સરકારી અધિકારીઓ આ બધા લોકોને અંધારામાં રાખીને મલકના નિર્ણયો લખી નાખે છે પણ ગામના લોકોને એવું કેમ નથી લાગતું અને ખાસ કરીને યુવાનોને યુવાનોને એવું કેમ નથી લાગતું કે એમણે ગામ સભામાં જવું જોઈએ ગામસભામાં હાજરી આપવી જોઈએ અને જે કઈ ગામના પ્રશ્નો છે ગામના પાણીના સિંચાઈના વીજળીના પંચાયત ભવનના ગામના આંગણવાડીના ગામના રોડ કોઈ બી પ્રશ્ન હોય એક વખત પ્રશ્ન રજૂ કરવો એ તો અધિકાર છે બધાનો એટલે આજે આ વિડીયોના માધ્યમથી હું ગુજરાતના ગામડામાં રહેતા યુવા મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ કોઈ આવશે અને આપણને બધાને બચાવશે અને સુખી કરી નાખશે એ તો કાલ્પનિક વાર્તા છે એવું કંઈ થવાનું નથી આપણું ભલું કરવું હશે તો આપણે બધાએ જાગવું પડશે અને જાગ્યા પછી બોલવું પડશે ત્યાં જઈને બોલવાનું છે જ્યાં જરૂર પડે ત્યાં જઈને બોલવાનું છે આવતીકાલે ગુજરાતના તમામ ગામડાની ગ્રામ સભા છે હું દરેક ગામના યુવાનોને વિનંતી કરું છું કે બોલો અવાજ ઉઠાવો નથી બોલ્યા એનું પરિણામ તો ભોગવી જ રહ્યા છીએ બોલીને જોઈ લઈએ એક વખત કે બોલ્યા પછી પરિણામ શું આવે છે ગોપાલ ઇટાલી આજથી વર્ષો પહેલા જાગૃત થયો અને ચાર શબ્દો બોલ્યો તો થોડીક તકલીફ પડી પણ તકલીફ પછી આજનો ગોપાલ ઇટાલી શું છે કેવો છે એ તમે જોઈ રહ્યા છો અને એટલે મારી બધાને વિનંતી છે કે આ આ આ આ આ ખેતર ખેતી જમીન પ્રકૃતિ બધું જ બચાવવું સમાજને સુખી રાખવો તો તો બોલવું પડશે અવાજ ઉઠાવવો પડશે અને અવાજ ઉઠાવવા માટે આવતીકાલે ગ્રામ સભાનું આયોજન ગુજરાતની સરકારે ગોઠવું છે એમાં જાઓ બધા તમારા ગામની પંચાયતે સવારના સાડા નવ વાગ્યા થી સાંજના સાડા પાંચ સુધી ગોઠવાઈ જાઓ ઘણા ગામમાં એવું કરવામાં આવશે કે લોકો આવે નહીં એટલા માટે થઈ અને એમ કે છે કે અત્યારે નથી બપોરે છે બપોરે નથી સાંજે છે સાંજે નથી સવારે છે એમ કહીને અને ગ્રામ પંચાયતની અંદર લોકો ગ્રામસભામાં ભાગ ન લે એવી કોશિશ કરવામાં આવશે પણ આપણને કેમ ગામમાં ધારાસભ્ય આવે છે તો દાખલા તરીકે બધા જ ગ્રામજનો આવશે અને રજૂઆત ચર્ચા સંવાદ બધું કરે છે પણ મિત્રો આપણું ભલું કરવાની આપણું સારું કરવાની આપણો વિકાસ કરવાની આપણ આપણને પોતાને સુખી અને સંપન્ન બનાવવાની જવાબદારી આપણી પોતાની છે આપણે જાગૃત બનવું જોઈએ આ સરસ મજાની કેવડી મોટી ડુંગળી છે મેં તો ખાલી એક સેમ્પલ માટે અમારા ખેડૂત આગેવાન છે આજેનું ખેતર છે એ અમારા વિસાવદર પંથકના જ છે એમની મંજૂરી અગાઉ લીધેલી વિડીયો ચાલુ કરતા પહેલા એકાદી ડુંગળી હું અમારા બધા કાર્યકર્તાને બતાવવા કાઢી કે જો આ ગિરનારની ગોદમાં અમારે પ્રાકૃતિક ખેતી થાય છે એ રસાયણ મુક્ત ઝેર મુક્ત ઘોંઘાટ મુક્ત પ્રદૂષણ મુક્ત જીવન જીવે છે અહીંના લોકો આ અમારું જો આ ઘર બતાવો અમારા આગેવાન શાંતિથી જીવવાનું ગિરનાર તળેટીમાં અને સારું જીવન જીવવાનું આવા માણસોને ઉજાડી નાખવાથી સરકારને શું મળે છે હજારો લોકો આ ડુંગર ને હાચવીને બેઠા છે આ જમીન હાચવીને બેઠા છે આ પ્રકૃતિને હાચવીને બેઠા છે તેને જીવવા દેવા વાંધો શું છે એટલે મારી ગુજરાત ભરના સૌ લોકોને નમ્ર નિવેદન છે કે જાગો આવતીકાલે ચોવીસ તારીખે ડિસેમ્બર મહિનો બે સવારે સાડા નવ દસ થી લઈ સાંજ સુધી તમારા ગામની ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં હાજરી આપો સ્ત્રીઓ પુરુષો બાળકો મજૂરો માલિકો બધા જ જવું જોઈએ ગામની પંચાયતમાં અવાજ ઉઠાવો બોલો તમે નહીં બોલો તો ગામની અંદર જ રહેલા પાંચ ચાર ભાજપના માણસો ચાર પાંચ એવા જે કઈ હશે વ્યક્તિઓ એ આખું ગામ લૂંટી લેશે અને નહીં બોલવાનો ફાયદો શું થયો જ્યારે ગામ લૂંટાઈ જાય તો ગામને લૂંટાવા ન દેવું હોય તો ચાર જુવાનીયા તૈયાર થાવ છાતી કાઢો અવાજ ઉઠાવો અને બોલવાની શરૂઆત કરો તમે બોલશો તો બહુ બહુ તો શું થઈ જશે આપણને એ ડર બતાવવામાં આવે છે કે તમે બોલશો તો આમ થઈ થઈ ને તેમ તો શું થઈ જશે આપણે એ પણ જોઈ લેવું જોઈએ કે શું થઈ જશે જો આ પણ ગિરનારની રેન્જ છે આ ચારો તરફ ગીરના ડુંગરાઓ છે ગિરનાર ના અને નહી બોલો તો શું ફરક પડવાનો છે પણ બોલશો તો મોટો ફરક પડવાનો છે એટલે બધાને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ જરાક જાગૃત બની અને આવતીકાલે યોજાનારી જે ગ્રામ સભા છે એમાં હાજરી આપશો સૌને મારા જય કિસાન